અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલી સરસ્વતી વિદ્યામંદિર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બપોરના સમયે આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ સરસ્વતી વિદ્યામંદિર ઇંગ્લિશ મીડિયમ શાળામાં બપોરના સમયે અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા નજરે પડતા આસપાસના રહીશોમાં પણ ગભરાટ ફેલાયો હતો. જોકે શાળા છૂટ્યા બાદ આગ લાગતા કોઈ જાનહાની થઈ ન હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. જોકે સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગ ઘટનાસ્થળ સુધી પહોંચી શક્યું ન હતું. તો બીજી તરફ શાળામાં રહેલ ફાયર એક્સટિંગ્વિશર સહિતના સાધનોની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગની ઘટનાને પગલે શાળામાં રહેલ ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી. શાળામાં 400 જેટલા બાળકો અભ્યાસ કરે છે. જ્યારે શાળા છૂટ્યા બાદ આગની ઘટના સામે આવતા અને બાળકો શાળામાં ન હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી.